તો રાજ્ય સરકારે કર્મચારીઓને આપી છે દિવાળીની ભેટ. મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારની દિવાળી ભેટ, સરકારી કર્મચારીઓની દિવાળી સુધરી, મોંઘવારી ભથ્થું છે તેમાં વધારો કરવામાં આવ્યો છે, ત્રણ ટકાનો વધારો કર્યો છે. હિતલ પારેખ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, સરકારી કર્મચારીઓની દિવાળી સુધરી ગઈ, ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો મોંઘવારી ભથ્થામાં.
જી, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્ય સરકારે કેન્દ્ર સરકારના ધોરણે રાજ્ય સરકારના કર્મચારી અને પેન્શનરો જે છે એમને ત્રણ ટકાનો મોંઘવારી ભથ્થામાં વધારો આપવાનો નિર્ણય લીધા લીધો છે. જુલાઈ માસથી આ મોંઘવારી ભથ્થું તેમને ચૂકવવામાં આવશે, એટલે કે ત્રણ મહિનાનું જે ડિફરન્સ છે એ પણ એક હપ્તામાં ચૂકવી દેવામાં આવશે. આ પ્રકારનો નિર્ણય લીધો છે. સાથે સાથે જોવા જઈએ તો જે રાજ્ય સરકારના કર્મચારીઓ છઠ્ઠું પગાર પંચ મેળવે છે એમના મોંઘવારી ભથ્થામાં પાંચ ટકાનો વધારો થયો છે. એટલે સાતમું પગાર પંચ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા અને પાંચ છઠ્ઠું પગાર પંચ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં પાંચ ટકાનો વધારો થયો છે. દિવાળી પહેલા સરકારનો આ નિર્ણય ખૂબ મોટો અને કર્મચારીઓ માટે આનંદના સમાચાર લાવતો ગણી શકાશે. જી.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ.
કેન્દ્રના ધોરણે જે દીક્ષિતા, કેન્દ્ર સરકાર જે મોંઘવારી ભથ્થું જે વધારતી હોય છે, ત્યાર પછી રાજ્ય સરકાર પણ એને અમલમાં લાવતી હોય છે અને કેન્દ્ર સરકારે જે ત્રણ ટકા મોંઘવારી ભથ્થું વધાર્યું, ત્યાર પછી હવે રાજ્ય સરકારે પણ ત્રણ ટકાનો વધારો કર્યો છે અને પહેલી જુલાઈ એટલે કે ત્રણ માસનો આ ડિફરન્સ રહેશે, એ અનુસંધાન એમને આ લાભ મળશે. એટલે મૂળ વાત જે છે કે દિવાળી દિવાળી છે એ થોડી ખુશી લઈને આવી રહી છે આ કર્મચારીઓ માટે.